આ તરફ સુરતમાં ત્રણ જગ્યાએ બોમ્બ બ્લાસ્ટની ધમકી આપવામાં આવી. અશોકસિંહ નામના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસને હેરાન કરવા માટે કોલ કર્યાનું સામે આવ્યું. સુરત કંટ્રોલ રૂમમાં ફોન કરીને ધમકી આપી. રાત્રે લગભગ બાર વાગે આ બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી. ઉધના પોલીસે આરોપીની ધરપકડ કરી છે. વધુ તપાસ હાથ ધરી છે. મનીષ પરમાર આ અંગે વધુ માહિતી આપી રહ્યા છે. મનીષ, જણાવશો શું વધુ વિગતો?
જી બિલકુલ, વાત કરીએ તો સુરત પોલીસ કંટ્રોલ રૂમને એક જે કોલ કરવામાં આવ્યો હતો, નવ વાગ્યાના આસપાસ કોલ કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે ત્રણ જગ્યાએ બ્લાસ્ટ કરવાના છે, બોમ્બથી બ્લાસ્ટ કરવાના છે અને સુરત શહેરમાં ઉડાવી દેવાના ધમકી મળતાની સાથે જે પોલીસ છે તે હરકતમાં આવી હતી. સમય આપવામાં આવ્યો હતો અગિયાર ને પંચાવનના આસપાસ છે બોમ્બ બ્લાસ્ટ કરવાનું હોય. એસઓજી, પીસીબી અને તમામ એજન્સીઓ છે તે કામે ધંધે લાગી ગઈ હતી. સતત રાતભર છે તે આ આરોપીને શોધવાના પ્રયાસો કરી રહી હતી, ત્યારે ઉધના પોલીસને સફળતા મળી હતી. ઉધના પોલીસે અશોકસિંહ નામના જે એક વ્યક્તિ છે તેની ધરપકડ કરી છે અને તેની પૂછપરછ કરવામાં આવી હતી કે તેને આ બ્લાસ્ટ માટે કેમ કહ્યું હતું. ત્યારે ચોંકાવનારી વાત હતી કે તે પોલીસના કામોથી હેરાન પરેશાન હોય અને પોલીસને હેરાન પરેશાન કરવા માંગતો હોય, તેથી તેને આ રીતનો કોલ કર્યો હતો. તમામ મામલે સઘન પૂછપરછ કરવામાં આવી હતી અને ખરેખર જે છે તે સાચી હકીકત એવી બહાર આવી હતી કે પોલીસને જ હેરાન કરવા માટે આ સુરત શહેરને ઉડાવવાની ઉડાઈ દેવાની ધમકી આ વ્યક્તિ દ્વારા આપવામાં આવી હતી. અને અત્યારે જે છે તે અશોકસિંહ નામના વ્યક્તિની ઉધના પોલીસે ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.